શું સમસ્યાઓ સહકારી વિસ્તારમાં થતી હોય છે અને કેવી રીતે થાય છે?
હિંમતનગર હિંમતનગરથી સહકારી જીન ચોકડીથી પોલિટેકનિક રોડ ઉપર ત્યાં વારંવાર ખાડા પડી જાય છે. આજુબાજુ સર્વિસ રોડ જે બનાવે છે એમને એમાં ખાડા પડી જાય છે અને એ લાઈન અને મટીરિયલ અંદર નાખે છે. મટીરિયલ નાખ્યા પછી વરસાદ પડે છે ત્યારે મટીરિયલનું જે બધું ગંદકી હોય એ વાહન પેટે છેક આગળ રોડ ઉપર જાય છે અને ત્યાં વાહનો સ્લીપ કરતા થઈ જાય છે. આજે વીસેક વાહન સ્લીપ થઈ ગયા. એક ગાડી તો દિશા જ બદલી નાખી આખી ગાડીએ જ. પણ ભગવાન કરે કોઈને નુકસાન નથી થયું અને કોઈને કોઈ જાનહાનિ કે કોઈ ઘટના એવી થઈ નથી. પણ હાઈવેને અમે જાણ કરી, હાઈવેને જાણ કરી તો હાઈવેવાળા આવ્યા. અત્યારે વોશ બોશ કર્યો છે રોડ, પણ હજુ એક પરમાનન્ટ સોલ્યુશન નથી. એમ અમે બધા વેપારીઓ ભેગા થઈને એમને કમ્પ્લેન કરી છે કે ભાઈ આ અમારે આવું ફરી ના થાય અને કોઈને જાનહાનિ ના થાય ને એના એ રીતે એ પગલાં લે. વેપારીઓ એવું કીધું કે ભાઈ આ કાયમી પ્રોબ્લેમ સોલ્વ કરો, અમે કંટાળી ગયા, પાંચ વર્ષથી કામ ચાલુ છે બ્રિજનું, હજુ પ્રોબ્લેમ સોલ્વ થયો નથી. એમ ભરતભાઈ પ્રજાપતિ.
શું નામ તમારું?